S K યુનાઇટેડે ફૂટબોલ અમદાવાદ પ્રીમિયર લીગની સિઝનનું ત્રણનું અનાવરણ કર્યું. એસકે યુનાઇટેડ ફૂટબોલ ઉભરતી ફૂટબોલ પ્રતિભાઓ માટેનું મુખ્ય વિકાસ કેન્દ્ર છ જાન્યુઆરી નવ માર્ચ દરમિયાન અમદાવાદ પ્રીમિયર લીગની અત્યંત રાહ જોવાતી સિઝન ત્રણનું આયોજન કરવા માટે તૈયાર છે. ફૂટબોલમાં કારકિર્દી બનાવી રહેલા ખેલાડીઓને ઉચ્ચ સ્તરની તાલીમ અને સમર્થન પ્રદાન કરવાની પ્રતિબદ્ધતાના ભાગરૂપે એસકે યુનાઇટેડે ફૂટબોલ એપીએલની રચનાની આગેવાની લીધી. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
સો નમસ્કાર, મારું નામ શિખા ગોસ્વામી છે અને હું director, one of the director છું એસકેમાં, એસકે યુનાઇટેડ ક્લબમાં. સો એઝ તમને જયમીન સરે ઓલરેડી વિઝન જે છે અમારું અને જે રિગાર્ડિંગ આપણે શું કરવાના છીએ એપીએલમાં એ તો જણાવ્યું, but what S K United also do આપણે બચ્ચાઓ માટે. સો અમે લોકો ખાલી એવું નથી કે એક ક્લબ ચલાવવા માટે ક્લબ ચલાવીએ છીએ, પણ અમારું જે અમારા જે કોચિસ છે એ બચ્ચાઓને not only એ લોકોના લાઈક you know આપણે ગેમ વિશે શીખવાડે છે, પણ એ લોકોને બહુ જ મેન્ટલી પણ પ્રિપેર કરે છે. તો એ લોકોનું એવરી ડે એ લોકો ટેન મિનિટ સેશન લે, જ્યાં બચ્ચાઓને એકચ્યુઅલી એ લોકો જોડે વાતો કરીને ક્લિયર કરે કે શું એની પ્રોબ્લેમ્સ છે, ક્યાં એ વીક પડી રહ્યો છે. અને not only that, but બચ્ચાઓને હવે સ્ટ્રેસ એટલું બધું, હવે સ્ટ્રેસ છે ને કોઈ એક મોટી એજમાં આવે એવું નથી, નાનપણમાં જ બહુ સ્ટ્રેસ સ્ટ્રેસ હોય છે બચ્ચાઓને. તો એ સ્ટ્રેસ કઈ રીતે દૂર કરવું, એ સ્પોર્ટ્સમાં કઈ રીતે હેલ્પ કરે, એ બહુ જ અમારા જે કોચિસ છે એ હેલ્પ કરે છે. Not only that, but અમારા પાસે એવા ઘણા બધા કિડ્સ છે જે એકચ્યુઅલી અફોર્ડ નથી કરી શકતા અને અમારા પાસે ઓલમોસ્ટ આવા થર્ટીન ટુ ફિફ્ટીન કિડ્સ છે જેમના પાસેથી અમે કોઈ જ ફીસ નથી લેતા અને અમારા જે કોચિસ છે એમને just free of cost train કરે છે. અને અમારું આ વિઝન બહુ જ આગળ બી છે. અમને કાલે ઉઠીને બી આવા જેટલા છોકરાઓ મળશે, we will we are ready to you know include them in our club. So definitely a small input, but vision is.
નમસ્કાર બધાને. મારું નામ જયમીન શાહ છે. હું one of the board members છું એસકે યુનાઇટેડ ક્લબમાં, જે ફૂટબોલની ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરીએ છીએ. S K United immediately Covid pandemic પછી તરત સ્ટાર્ટ થયેલી ક્લબ હતી. પહેલાં અમારી પાસે ચાર છોકરાઓથી સ્ટાર્ટ કરેલું, અત્યારે we have more than one fifty plus students અને હજી કાઉન્ટિંગ કરીએ છીએ. આ દરમિયાન અમને લાગ્યું કે ફૂટબોલનો રસ જે નાના છોકરાઓમાં બહુ જ વધી રહ્યો છે, એ બેઝ પર અમે એક ઇવેન્ટ પ્લાન કરી હતી એ જ વખતે પેન્ડેમિકની પછી, જેને કહેવાય છે એપીએલ, અમદાવાદ પ્રીમિયર લીગ. એની ફર્સ્ટ ઇવેન્ટ કરી, સેકન્ડ કરી, આ અમારી થર્ડ એપીએલ છે, જેમાં અમારી પાસે એપ્રોક્સિમેટલી શોર્ટલિસ્ટ કરતા કરતા અમે થર્ટી ટીમ્સને ફાઇનલ કરી છે.
આ ઇવેન્ટ ચાલુ થાય છે સિક્સ જાન્યુઆરીથી. દર શનિવાર ને રવિવારે, શનિવાર સાંજથી રવિવાર સવાર ને રવિવાર સાંજ સુધી થર્ટી ટીમ્સ એકબીજા જોડે અંદર રમે છે, જેમાં category under nine, under eleven ને અંડર થર્ટીનની કેટેગરીમાં ટીમ સિલેક્ટ થઈ છે. એપીએલ બેઝિકલી આમાં અમારી પાસે સ્પોન્સરશિપ બી છે અને અમારી પાસે બધા પેરેન્ટ્સનો એટલો સહકાર છે. આ ઇવેન્ટ ટોટલી બે મહિના માટે ચાલશે અને અમે ટ્રાય કરીએ છીએ કે આ ઇવેન્ટનું લાઈવ કવરેજ બી અમે સોશિયલ મીડિયા પર આપી શકીએ. આ દરમિયાન અમારી પાસે એપીએલ ચાલુ થવાના જે news બહાર પડ્યા એના પછી બી અમારી પાસે ખૂબ બધી પેરેન્ટ્સની ઇન્ક્વાયરી, સ્કૂલ્સની ઇન્ક્વાયરી આવી છે કે એમને ઇન્ક્લુડ કરીએ. તો નેક્સ્ટ યર અમારો પ્લાનિંગ એ છે કે અમે એનું એપીએલનું લોન્ચ એટલીસ્ટ ત્રણ મહિના પહેલા ચાલુ કરી દઈશું, જેનાથી જેટલું બને આ ઇવેન્ટને એટલી મોટી.